વડાપ્રધાનશ્રીના પદચિહ્ન પર ચાલતા ગુજરાત સરકાર રાજ્યમાં વસતા તમામ નાગરિકોને પણ સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધી રહી છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. પાંચ સભ્યોની આ સમિતિમાં અન્ય સભ્ય તરીકે નિવૃત્ત વરિષ્ઠ આઈએએસ અધિકારી Shri C L Meena, advocate Shri R C Kodekar, ભૂતપૂર્વ વાઇસ ચાન્સેલર શ્રી દક્ષેશ ઠાકર અને સામાજિક કાર્યકર સુશ્રી ગીતાબેન શ્રોફનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કમિટી તમામ પાસાઓનો સુગ્રથિત અભ્યાસ કરીને પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રાજ્ય સરકારને આપશે.
U C C कानून के लिए एक कमेटी की रचना की है, जिसकी अध्यक्षता सुप्रीम कोर्ट के एक्स जस्टिस श्रीमती रंजनाबेन देसाई की ओर से की जाएगी। निवृत्त senior I A S Shri C L Meena ji उसके सभ्य होंगे। एडवोकेट श्री आर सी कोडेकर जी, पूर्व वाइस चांसलर श्री दक्षेश ठाकर जी और सामाजिक कार्यकर्ता श्री श्री गीताबेन श्रॉफ भी ये कमेटी में शामिल होगी। ये कमेटी को मुख्यमंत्री जी ने निर्देश किया है कि आने वाले पैंतालीस दिन में इसकी डिटेल्ड रिसर्च करके सरकार को रिपोर्ट पेश किया जाए।
हर्ष भाई, ये पैंतालीस डेज में किस तरह का मैकेनिज्म लगाया जाएगा जिससे कि फीडबैक लिया जा सके और किस तरह से इम्प्लीमेंटेशन भी देखा जाएगा? क्या उत्तराखंड का एग्जैक्ट मॉडल इस पे लागू किया जाएगा कि किस तरह से गया?
देखिए, उत्तराखंड का मॉडल एक श्रेष्ठ मॉडल है और कभी भी किसी भी प्रकार के एक ऐतिहासिक निर्णय जब लिए जाते हैं तब राज्य के सभी नागरिकों का रिव्यू उसमें जरूर से लिया जाता है और ख़ास तौर पे इसमें अलग अलग समाज के लोगों का भी रिव्यू लिया जाएगा और कमेटी को इसके डिटेल्ड रिसर्च के लिए जो कुछ आवश्यकता होगी वो सभी आ, सभी स्टेप्स के माध्यम से वो लोग आगे बढ़ेंगे और सरकार को वो रिपोर्ट पेश करेंगे।
हर्ष भाई, असेंबली का सेशन is already summoned, तो ये पॉलिसी डिसीजन।
तो हमने अभी तक असेंबली शुरू होने तक वेट क्यों नहीं किया, अभी क्यों इसकी अनाउंसमेंट की?
जी, ये तो रूटीन प्रोसीजर है और ये रूटीन प्रोसीजर में कमेटी डिक्लेयर हुई है और ख़ासतौर पे असेंबली असेंबली का जो समय है आ, वो असेंबली का समय पूर्ण होने के बाद ही ये रिपोर्ट पेश होने वाला है, क्योंकि पैंतालीस दिन ये रिपोर्ट तैयार करने में लगेगा। आने वाले तीन चार दिन के बाद इसकी कामगिरी चालू होगी।
આજે આપણા ગુજરાત માટે એક ઐતિહાસિક દિવસ છે, કારણ કે આપણા ગુજરાત સરકારે ઘોષણા કરી છે કે આપણા ગુજરાત રાજ્યમાં UniformCivilCode લાગુ કરવા માટે એક કમિટીની રચના કરવામાં આવી છે અને કમિટી પોતાનો રિપોર્ટ પિસ્તાલીસ દિવસમાં રજૂ કરશે. એના પરથી એક યોગ્ય નિર્ણય ગુજરાત સરકાર આપણા UniformCivilCode માટે લેશે. પણ ખાસ આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સાથે આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબે પણ જાહેરાત કરી છે કે આપણા યુનિફોર્મ સિવિલ કોડમાંથી આદિવાસી સમાજને UniformCivilCode લાગુ પડતો નથી ને એમને સમાવેશ કર્યો નથી. એના લીધે આપણા આદિવાસી સમાજની જે પણ પરંપરા છે, આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે, કળા છે, પ્રકૃતિ, બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસીમાંથી બાકાત રાખ્યું છે, સમાવેશ કર્યો નથી. એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી. જે રીતે ઉત્તરાખંડમાં પણ UCC ત્યાં લાગુ કર્યો છે, ત્યાં પણ આદિવાસી સમાજને આપણા યુસીસીમાંથી બાકાત રાખ્યો છે, એમનો સમાવેશ કર્યો નથી. એ રીતે ગુજરાતમાં પણ યુસીસીમાં આદિવાસી સમાજને રાખ્યો નથી. આપણા ગુજરાતના જ અમુક વિપક્ષના નેતા આપણા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે, ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે UCC લાગુ થશે તો આદિવાસી સમાજનું અહિત થશે. અહિત ક્યારે થાય? જ્યારે આપણા આદિવાસી સમાજ યુસીસીમાં સમાવેશ કરતો હોય. ગુજરાત સરકારે હમણાં કેન્દ્ર સરકાર અને ઉત્તરાખંડની સરકારે પણ પહેલાથી જ જાહેરાત કરી છે કે યુસીસીને આદિવાસી સમાજ આમાં યુસીસીમાં સમાવેશ થતો જ નથી, તો એમને કોઈ પણ આપણા આદિવાસી સમાજના હકો છે ને આપણી પરંપરા છે એને કોઈ પણ નુકસાન થશે નહીં. એટલે હું તમને ગુજરાત સરકાર વતી પણ ખાતરી આપવા માંગુ છું, આદિવાસી સાંસદ તરીકે પણ ખાતરી આપવા માંગુ છું કે મારી ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય, હંમેશા આદિવાસીનું હિત જ હંમેશા જોઈ છે. એટલે આપણા આદિવાસી સમાજ કોઈ પણ આપણે ગેરમાર્ગે દોરાવાનું નથી. મિત્રો, જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ, જય ભારત. ધન્યવાદ.